આજરોજ નામદાર કોર્ટે એક ગાડવા સીમની સીમના સર્વે નંબર 270વાળી જમીન કે જે વલ્લભભાઈ ઝવેરભાઈ પટેલના નામે એને ખાતે ચાલતી હતી અને એ gujarat પ્રાંતીય સંઘ સમિતિની જમીન હતી, પણ એમાં માલિક તરીકે એ વખતના ટ્રસ્ટમાં વલ્લભભાઈ ઝવેરભાઈ પટેલનું નામ ચાલતું હતું. વર્ષ 2004માં જ્યારે કમ્પ્યુટરાઇઝ રેકોર્ડ થયું ત્યારે આગળ જે gujarat પ્રાંતીય સંઘ સમિતિ ગુ પ્રા સ લખેલું હતું રેકર્ડમાં એ દૂર થઈ ગયું અને ફક્ત વલ્લભભાઈ ઝવેરભાઈનું નામ રેકર્ડમાં રહેલું અને જમીન જૂની શરતની થયેલી. એનો લાભ આરોપીઓએ લઈ અને હીરાભાઈ કલાભાઈ ડાભીને વલ્લભભાઈ ઝવેરભાઈ પટેલનું નામ ધારણ કરાવી ભૂપેન્દ્રભાઈ દેસાઈભાઈ ડાભીએ આ ગાડવા સીમની સર્વે નંબર 270વાળી જમીનનો વેચાણ દસ્તાવેજ પોતાના નામે કરાવી લીધેલો. આ હીરાભાઈ કલાભાઈ ડાભી વલ્લભભાઈ ઝવેરભાઈ પટેલ હોવા બાબતની ઓળખ તેના જ પિતા દેસાઈભાઈ જેહાભાઈ ડાભી એ આપેલી અને એમણે પણ ખોટું નામ ધારણ કરેલું અને બીજા ઓળખ આપનાર તરીકે પ્રતાપભાઈ સકરાભાઈ ચૌહાણ બંને જણાએ આ હીરાભાઈ કલાભાઈ ડાભીની વલ્લભભાઈ ઝવેરભાઈ તરીકે આ વેચાણ દસ્તાવેજમાં ઓળખ આપેલી.